શિક્ષકો પણ સ્કૂલમાં પૂરેપૂરું ધ્યાન રાખે છે. ડાંગમાં શાળા પ્રવેશોત્સવ દરમિયાન સીએમ ભૂપેન્દ્ર પટેલે શું કહ્યું, સાંભળો.
પડે એ મુશ્કેલી કેવી રીતે દૂર થઈ શકે, ત્યાં આગળ સરકાર સાથે ઊભા રહેવા માટે હર હંમેશ તૈયાર છે. અહીંયા આગળથી કેન્યા જે સ્પોર્ટ્સમાં છોકરો છે, એ કેન્યામાં અત્યારે જઈ અને એના માટેની તૈયારીઓ કરી રહ્યો છે. મેં એને પૂછ્યું કે ભાઈ, કેન્યા ગયો છું તું, તો તારે કોઈ તકલીફ પડે છે? કે ના, સરકાર જ બધા જ ખર્ચો ઉઠાવે છે. એટલે ખૂબ સારી રીતે સરકારની યોજનાઓ, મેં બેન જે ડોક્ટર બને છે એમને પણ કીધું કે ભાઈ, સરકારની યોજનાઓ જ્યારે આવું ફંક્શન હોય એટલું અત્યારે શિક્ષકો પણ પૂરતું ધ્યાન આપે છે. અમે એટલું અત્યારે ઘણા બધા શિક્ષકો, કોઈક શિક્ષક હોઈ શકે એવું, પણ શિક્ષક અત્યારે વિદ્યાર્થી એક દિવસ ના આવે અને જો બીજા દિવસે સ્કૂલે ના આવ્યો હોય તો બીજા દિવસની સ્કૂલ પતાયા પછી શિક્ષક સીધો એના ઘરે પહોંચી જાય છે કે ભાઈ, શું તકલીફ પડી. આ કેટલી સારી શિક્ષકોની ભાવના પણ અત્યારે જુઓ તમે કે વિદ્યાર્થીઓ પાછળ પૂરતું ધ્યાન આપે છે. ફક્ત આપણે બધાએ સહયોગ કરવાનું છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.